એએફએફ મહિલા અંડર નાઇન્ટીન ફૂટબોલ ચેમ્પિયનશિપમાં ભારતની જીત બાદ સ્ટેડિયમમાં ખૂબ બબાલ થઈ હતી. બાંગ્લાદેશી ફેન્સે ભારતની જીત બાદ નારાજ થઈને પથ્થરબાજી કરી દીધી કે જે બાદ મેચનું રિઝલ્ટ પણ બદલવું પડ્યું હતું. મળતી માહિતી અનુસાર ભારતને ગુરુવારે બાંગ્લાદેશની સાથે એસએએફએફ મહિલા અંડર નાઇન્ટીન ફૂટબોલ ચેમ્પિયનશિપના સંયુક્ત વિજેતા જાહેર કરવામાં આવ્યા. તો નિર્ધારિત નેવું મિનિટની મેચ બાદ મેચ એક એકથી બરાબરી પર સમાપ્ત થયું. તેના બાદ પેનલ્ટી શૂટઆઉટ પણ બરાબરી પર રહ્યું હતું. બાદમાં ટોસના આધાર પર બાંગ્લાદેશને લાગ્યું હતું કે તેમણે મેચ જીતી લીધી છે, પરંતુ તેના બાદ બંને ટીમોને જોઈન્ટ વિનર જાહેર કરવામાં આવ્યા. જો કે પોતાની ટીમના પક્ષમાં જ્યારે પરિણામ ન મળ્યું તો બાંગ્લાદેશી ફેન્સ ભડકી ઉઠ્યા અને તેમણે પથ્થર અને બોટલો ફેંકવાનું શરૂ કરી દીધું. જેવો મેચ અધિકારીએ સિક્કો ઉછાળીને ભારતને ટુર્નામેન્ટનો વિજેતા જાહેર કર્યું હતું, બાંગ્લાદેશી ફેન્સે મેદાન પર પથ્થર અને બોટલ ફેંકવાનું શરૂ કરી દીધું હતું. ત્યારબાદ આ રિઝલ્ટને પરત લેવામાં આવ્યું અને બંને ટીમોને સંયુક્ત વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. મહત્વનું છે કે નક્કી કરેલ નેવું મિનિટની રમત બાદ બંને ટીમોની વચ્ચે રમત એક એકથી બરાબરી પર પૂર્ણ થઈ હતી. ત્યારબાદ પેનલ્ટી શૂટઆઉટ થયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.